આંકલાવ ગામની પ્રાથમિક શાળાને આંતરરાષ્ટ્રીય ગ્રીન પ્રાથમિક શાળાનો એવોર્ડ એનાયત કરાયો છે. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના છેવાડે અરબી સમુદ્ર પાસે આવેલ આંકલાવ ગામની સરકારી પ્રાથમિક શાળાએ આંતરરાષ્ટ્રીય ગ્રીન શાળાનો એવોર્ડ મેળવી અને આંકલાવ ગામને રાષ્ટ્રીય કક્ષાએ ગુંજતું કર્યું છે. આંકલાવ ગામનું પાણી ખારું હોવા છતાં સરકારી શાળામાં ગ્રીનરી વિકસાવવાનું કપરું કામ શાળાના આચાર્ય તેમજ વિદ્યાર્થીઓએ કર્યું છે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે હાંસોટ તાલુકાના છેવાડાના ગામની એક એવી સરકારી પ્રાથમિક શાળા કે જ્યાં શિક્ષકો અને વિદ્યાર્થીઓએ વૃક્ષોનું વાવેતર કરી તેનું જતન કરી હરિયાળી શાળા બનાવી અને અન્ય લોકો માટે આ શાળા પ્રેરણારૂપ બની.
નામ સતીશ કુમાર ડાયાભાઈ પટેલ. હું આંકલવા ગામના ડેપ્યુટી સરપંચ છું. મારું ગામ નર્મદાના છેલ્લા છેલ્લા છેવાડાનું મારું ગામ છે. ત્યાંની આ પ્રાથમિક શાળા આંકલવા એ પ્રાથમિક શાળા છે, સરકારી શાળા છે, પણ એમને આ શાળાને ગ્રીન સ્કૂલનો એવોર્ડ મળ્યો છે. રાષ્ટ્રીય લેવલે ફર્સ્ટ નંબરની સ્કૂલ આંકલવા ગામની છે ને જે છેવાડાના ગામની છે. અમારા ગામની અંદર ગામના લોકોએ શેરડી જે પંડવાઈ સુગરમાં જાય છે એમાંથી 5 રૂપિયા ટન દીઠ આંકલવા સ્કૂલને દાન આપે છે. બીજું કે પરવર સબસિડી, આખી આખી પરવર સબસિડી એ સ્કૂલને દાન આપે છે. અમારું આ સ્કૂલ આંકલવા સ્કૂલ એ આંકલવા માટે ગૌરવ છે, ગૌરવ અનુભવીએ છીએ.
જો કે સામાન્ય રીતે સમુદ્ર નજીક હોય ત્યાં પાણી તળ ક્ષારયુક્ત હોય છે અને આ પ્રકારના ક્ષારયુક્ત પાણીમાં નજરને ઠારે તેવી ગ્રીન વનસ્પતિ ઉગતી હોતી નથી, પરંતુ આંકલાવ ગામની પ્રાથમિક શાળામાં સુંદર વાતાવરણને ઠંડક આપતી મનમોહક ફૂલ ઝાડની શૃંખલા ઉગાડવામાં આવી છે, જેનું રહસ્ય શાળામાં બનાવવામાં આવેલ રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ છે. આંકલાવ ગામના નાગરિકોનું પણ યોગદાન મોટું છે. ગામના ખેડૂતો શેરડી બનાવી અને પંડવાઈ સહકારી શુગર ફેક્ટરીમાં નાખતા હોય છે. હજારો ટન શેરડીના ટન દીઠ 1 રૂપિયો કાપીને સીધો આંકલવા પ્રાથમિક શાળાના બેંક એકાઉન્ટમાં શાળાના વિકાસ માટે દાન આપે છે.
ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના છેવાડાના વિસ્તારમાં આવેલી આંકલવા પ્રાથમિક શાળા ગ્રીન સ્કૂલ તરીકે શિક્ષણ જગતમાં મોખરાનું સ્થાન ધરાવે છે. આ શાળામાં green tunnel, rain water harvesting, વાંસની ઝૂંપડીની અંદર પીપ દ્વારા ગામના યુવાનો દ્વારા સોફા બનાવીને બેઠક વ્યવસ્થા કરવામાં આવેલ છે. સાથે વરસાદી પાણીના રિચાર્જ માટે, વરસાદી પાણીના સંગ્રહ માટે પણ rain water harvesting, green tunnel જેવી અનેકવિધ પ્રવૃત્તિઓ આ શાળામાં કરવામાં આવી છે. આ શાળાની અંદર આંકલવા ગામના સમસ્ત ગામ લોકોનો ખૂબ ઉમદા સહયોગ શાળાને સજાવવામાં, પ્રકૃતિ સાથે શિક્ષણના અનેકવિધ પ્રોજેક્ટોમાં શાળાને સહકાર મળેલ છે. સાથે જ ગામ દ્વારા શેરડીના ટન દીઠ રૂપિયા 5ની કપાત પણ શાળાને આપવામાં આવે છે. શાળાના અનેકવિધ કાર્યક્રમો, અનેકવિધ પ્રવૃત્તિઓમાં આંકલવા ગામનો ખૂબ સુંદર સહયોગ શાળાને મળેલ છે.
આ શાળાની અંદર એક નાના બાળકો માટે તળાવ પણ સ્વિમિંગ પુલની થીમ સાથે બનાવવામાં આવેલ છે અને તેમાં પણ કમળો ઉગાડીને શાળાએ પ્રકૃતિ સંરક્ષણ કઈ રીતે કરી શકાય એનું એક ઉત્તમ ઉદાહરણ આપેલ છે. સાથે જ વનસ્પતિ પર સંગીતની અસરનો એક અનોખો પ્રોજેક્ટ પણ શાળામાં કાર્યરત છે. શાળાને ગ્રીન your સ્કૂલનો પ્રથમ એવોર્ડ મળે, સમગ્ર ભારત દેશની પ્રથમ સ્કૂલ તરીકેનો ગ્રીન your સ્કૂલનો એવોર્ડ મળેલ છે. સાથે જ શાળાને પર્યાવરણ પ્રહરી એવોર્ડ મળેલ છે. ઇનોવેશન ક્ષેત્રે પણ શાળાને આપણા ભૂતપૂર્વ મહામહિમ રાષ્ટ્રપતિ માન્ય શ્રી અબ્દુલ કલામ સાહેબના હસ્તે પણ શાળાને એવોર્ડ મળેલ છે. સાથે જ શાળાને અનેકવિધ પ્રવૃત્તિઓના પણ જુદા જુદા ક્ષેત્રોમાં પ્રથમ નંબરના એવોર્ડ શાળા.